પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જાપાનના સફળ પ્રવાસ બાદ ચીન જવા રવાના. એસસીઓ શિખર સંમેલનમાં લેશે ભાગ. અગાઉ પીએમ મોદીએ જાપાનના પ્રધાનમંત્રી સાથે ટોક્યોથી સેન્ડાઈ સુધી બુલેટ ટ્રેનમાં કરી મુસાફરી. પીએમ મોદીએ ટોક્યોમાં ઇલેક્ટ્રોન ફેક્ટરીની પણ લીધી મુલાકાત. જાપાનના 16 પ્રાંતના રાજ્યપાલોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે કરી મુલાકાત. પીએમ મોદીએ કહ્યું, ભારત જાપાનનો સાથ મૂડીરોકાણ, સ્ટાર્ટઅપ ભાગીદારી, કુશળ વ્યાવસાયિકો માટે ખોલશે નવા માર્ગ. બંને દેશો મુક્ત, સમૃદ્ધ અને નિયમ આધારિત હિન્દ પ્રશાંત ક્ષેત્ર માટે પ્રતિબદ્ધ. કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક્સ મંત્રી અશ્વિની વૈષ્ણવે ઉત્તર પ્રદેશના નોઈડામાં ટેમ્પર્ડ ગ્લાસ માટે ભારતના પહેલા પ્લાન્ટનું કર્યું ઉદ્ઘાટન. પ્લાન્ટમાં દર વર્ષે બનશે લગભગ 2.5 કરોડ ટેમ્પર્ડ ગ્લાસ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી 2 દિવસ ગુજરાતના પ્રવાસે. અમદાવાદના શ્યામલ વસ્ત્રાપુર ખાતે ગણેશ મહોત્સવમાં લેશે ભાગ. 31મી ઓગસ્ટે ગોતામાં અર્બન હેલ્થ સેન્ટરનું કરશે લોકાર્પણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડાના ગળતેશ્વર ખાતે 76મા વન મહોત્સવનો કરાવ્યો પ્રારંભ. 24મા સાંસ્કૃતિક વન ગળતેશ્વર વનનું કર્યું લોકાર્પણ. મુખ્યમંત્રીએ પાણી અને ઉર્જાનો સમજદારીપૂર્વક ઉપયોગ કરી પર્યાવરણનું જતન કરવા પર મૂક્યો ભાર. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા. આગામી 5 દિવસ ગાજવીજ સાથે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ સંભાવના. રાજ્યમાં 8 કલાકમાં 74 તાલુકામાં નોંધાયો મધ્યમ વરસાદ. પંચમહાલના હાલોલમાં સૌથી વધુ 9.75 ઇંચ વરસાદ ખાબકતા પૂર જેવી સ્થિતિ. નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર થતા જનજીવન ખોરવાયું. જ્યારે આણંદના ઉમરેઠમાં 4.75 તો બોરસદમાં નોંધાયો 3 ઇંચ વરસાદ. યાત્રાધામ પાવાગઢ ખાતે પગથિયા પર વહી નદીઓ. ઉત્તરાખંડમાં ભારે વરસાદથી તબાહી. રુદ્રપ્રયાગ, ચમોલી અને બાગેશ્વર જિલ્લામાં 5 લોકોના મોત, 11 લોકો લાપતા. વરસાદથી અસરગ્રસ્ત જિલ્લામાં ચાલી રહ્યું છે રાહત બચાવ અભિયાન. તો રિયાસીના માહોરેમાં ભૂસ્ખલન, એક જ પરિવારના 7 લોકોના મોત.